આપણે બધા મહાભારતના મહાન યુદ્ધ વિશે જાણીએ છીએ, પણ એ યુદ્ધ પૂરું થયું પછી શું થયું? શ્રીમદ ભાગવતમ આપણને બરાબર એ જ સમયમાં લઈ જાય છે. આ એક એવી ગાથા છે જેમાં શાંતિ છે, વિરહ છે અને એક દિવ્ય રાજાની વિદાયની વાત છે. તો ચાલો આપણે એ જોઈએ કે જ્યારે કોઈ આટલું મહાન વ્યક્તિત્વ વિદાય લે છે ત્યારે આખા સામ્રાજ્ય પર એની શું અસર થાય છે. તો યુદ્ધ તો જીતાઈ ગયું. નવા રાજા યુધિષ્ઠિર હવે સિંહાસન પર છે. પણ ઘણીવાર યુદ્ધ જીતવા કરતાં પણ વધારે અઘરું હોય છે જીત પછી શાંતિ સ્થાપવી, બધું પાછું સરખું કરવું. તો સવાલ એ છે કે હવે આગળ શું? આ કથા આપણને બરાબર એ જ સવાલનો જવાબ આપે છે. અને અહીં કૃષ્ણનું માર્ગદર્શન કામ આવે છે. એમના દિવ્ય માર્ગદર્શન હેઠળ રાજા યુધિષ્ઠિર યુદ્ધની રાખમાંથી, શાબ્દિક રીતે રાખમાંથી, એક આખા રાજ્યને ફરીથી બેઠું કરે છે. અને કેવું રાજ્ય? એક એવા યુગની શરૂઆત થાય છે જ્યાં ચારે બાજુ માત્ર શાંતિ અને સમૃદ્ધિ હતી. એક એવો સમય જેને લોકો સુવર્ણ યુગ તરીકે ઓળખવાના હતા.
હવે જરા કલ્પના કરો કે કેવું રાજ્ય કેવું હશે. ગ્રંથોમાં જે વર્ણન છે એ અદ્ભુત છે. વરસાદ જોઈએ ત્યારે જ પડે, ધરતી એટલો બધો પાક આપે કે ક્યાંય કોઈ કમી ન રહે, ગાયો ખુશ અને દૂધથી ભરેલી, નદીઓ, પર્વતો, જંગલો બધું જ ખીલી ઉઠ્યું હતું. અને સૌથી મહત્વની વાત, લોકોના મનમાં કોઈ ચિંતા નહોતી, કોઈ બીમારી નહોતી, કોઈ દુઃખ નહોતું. આ ખાલી એક શાંત રાજ્ય નહોતું હો, આ તો જાણે એક આદર્શ દુનિયા હતી. એ વાતનો જીવતો જાગતો પુરાવો કે જ્યારે ધર્મનું શાસન હોય ત્યારે શું શક્ય બને છે.
પણ જ્યાં બધું આટલું સરસ ચાલી રહ્યું હોય ત્યાં એક મોટો બદલાવ આવવાનો હતો. થોડા મહિનાઓ વીત્યા અને કૃષ્ણ, જે રાજવી પરિવાર માટે ખાલી માર્ગદર્શક નહીં પણ એક પ્રિય મિત્ર હતા, એમણે કહ્યું કે હવે એમને પોતાના રાજ્ય દ્વારકા પાછા જવું પડશે. બસ આ એક સમાચારે એ શાંતિ અને ખુશીના માહોલને એકદમ દુઃખમાં ફેરવી દીધો.
આ એકદમ વિરોધાભાસી પરિસ્થિતિ હતી, નહીં? એક તરફ આખું રાજ્ય ખુશ છે, ચારે બાજુ સમૃદ્ધિ છે, અને બીજી તરફ મહેલની અંદર એ જ રાજ્યનો રાજવી પરિવાર ભાંગી પડ્યો છે. કેમ? કારણ કે એમના સૌથી પ્રિય સાથી કૃષ્ણ હવે જઈ રહ્યા છે. આ બતાવે છે કે બહારની સમૃદ્ધિ અને અંદરનું અંગત દુઃખ કેટલું અલગ હોઈ શકે છે. ખરેખર હૃદયસ્પર્શી વાત છે.
આ શ્લોક એમના સંબંધની ઊંડાઈ બતાવે છે. વિચારો, જે વ્યક્તિ સાથે ઉઠવા બેસવાથી લઈને ખાવા પીવા, સૂવા જાગવા, વાત કરવા સુધીની દરેક ક્ષણ જોડાયેલી હોય, એમનો વિરહ કેવી રીતે સહન થાય? કૃષ્ણ એમના માટે કોઈ સલાહકાર કે રાજા નહોતા, એ તો એમના જીવનનો એક અભિન્ન અંગ હતા. આ કોઈ રાજકીય સંબંધ નહોતો, આ તો એકદમ ગહન આત્મીય સંબંધ હતો.
હવે કૃષ્ણની વિદાય એ કોઈ બંધ બારણાનો મામલો નહોતો. આખું ને આખું શહેર પોતાના પ્રિય રાજકુમારને વિદાય આપવા માટે ઉમટી પડ્યું હતું. આ સાથે જ એક એવી ભવ્ય અને ભાવનાઓથી ભરેલી શોભાયાત્રાની તૈયારી થઈ જે જોવા જેવી હતી. એ દૃશ્ય ખરેખર અદ્ભુત હતું. ચારે બાજુ બસ પ્રેમ અને સન્માન જ દેખાઈ રહ્યું હતું. ઉપર મહેલની છત પરથી સ્ત્રીઓ કૃષ્ણ પર ફૂલો વરસાવી રહી હતી. એમના સૌથી પ્રિય મિત્ર અર્જુન એમની ઉપર શાહી સફેદ છત્રી લઈને ચાલી રહ્યા હતા. ઉદ્ધવ અને સાત્યકી જેવા સાથીઓ ભવ્ય ચામરથી પવન નાખી રહ્યા હતા અને આખા વાતાવરણમાં શંખ, ઢોલ અને સ્તુતિઓનો નાદ ગુંજી રહ્યો હતો. દરેક નાની નાની વાતમાં લોકોનો એમના પ્રત્યેનો અપાર સ્નેહ છલકાતો હતો. પણ આ બધી ભવ્યતા અને શોરબકોરની વચ્ચે લોકોની ભીડમાં એક અલગ જ વાત ચાલી રહી હતી. લોકો એકબીજા સાથે ધીમા અવાજે કંઈક વાત કરી રહ્યા હતા અને એ વાતચીત કૃષ્ણના અસલી સ્વરૂપ વિશે હતી. એ લોકો સમજી રહ્યા હતા કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. અને ખાસ કરીને શહેરની સ્ત્રીઓ જે એકબીજા સાથે વાત કરી રહી હતી, એમણે એક બહુ ઊંડો સવાલ પૂછ્યો: આ વ્યક્તિ, આ કૃષ્ણ ખરેખર કોણ છે? અને બસ આ એક સવાલ સાથે આખી વાત અંગત દુઃખમાંથી ફરીને કૃષ્ણના દિવ્ય સ્વરૂપની ફિલોસોફિકલ ચર્ચા પર આવી જાય છે. એમની વાતચીતમાં એ સ્ત્રીઓ કૃષ્ણ માટે એક ખાસ શબ્દ વાપરે છે, પુરુષ. હવે આ પુરુષનો અર્થ શું થાય? એનો અર્થ છે આદિ સત્વ, એટલે કે બ્રહ્માંડ બન્યું એ પહેલાં પણ જે એકમાત્ર ચેતના હતી અને જેમાંથી આખી સૃષ્ટિ બની, એ જ પુરુષ છે. એ લોકો કૃષ્ણને એ સ્વરૂપમાં જોઈ રહ્યા હતા. એ લોકો કહે છે કે આ એ જ એકમાત્ર પરમતત્વ છે જે પોતાની લીલા, એટલે કે દિવ્ય રમત દ્વારા આખા બ્રહ્માંડને બનાવે છે, એનું પાલન કરે છે અને અંતે એનો નાશ પણ કરે છે. પણ છતાંય એ આ બધાથી સંપૂર્ણપણે અલિપ્ત રહે છે. આ બહુ ઊંડી વાત છે. એનો મતલબ કે આ દુનિયામાં જે કંઈ પણ થઈ ગયું છે એ એક દિવ્ય નાટક જેવું છે અને કૃષ્ણ એના સૂત્રધાર છે, પણ એ પોતે એમાં બંધાતા નથી. એટલું જ નહીં, એ લોકો કૃષ્ણને સર્વોચ્ચ રક્ષક તરીકે પણ ઓળખે છે. એ માને છે કે જ્યારે જ્યારે દુનિયામાં અંધકાર છવાય છે ત્યારે એ જ સત્ય, કરુણા અને ધર્મની ફરીથી સ્થાપના કરવા માટે દરેક યુગમાં પ્રગટ થાય છે. ટૂંકમાં, એમને એક એવા ઉદ્ધારક તરીકે જોવામાં આવે છે જે જરૂર પડે ત્યારે હંમેશા હાજર હોય છે. તો આ ભવ્ય વિદાય પછી કૃષ્ણ પોતાની દ્વારકા તરફની લાંબી યાત્રા પર નીકળી પડે છે. અને આ યાત્રા ખાલી એક જગ્યાથી બીજી જગ્યા જવાની નહોતી. આ યાત્રા પાંડવો સાથેના એમના જીવનના એક આખા અધ્યાયના અંતનું પ્રતીક પણ હતી.
આ એમની ઘર વાપસીનો માર્ગ છે. કુરુજાંગલ, પાંચાલ, શુરસેન, કુરુક્ષેત્ર એમ અનેક પ્રાચીન પ્રદેશોમાંથી પસાર થઈને એ આગળ વધ્યા. આટલી લાંબી યાત્રા પોતે જ બતાવે છે કે એક યુગનો અંત થઈ રહ્યો હતો.
પોતાના દુઃખી સંબંધીઓને જેમ તેમ સમજાવીને પાછા મોકલ્યા પછી અને રસ્તામાં આવતા દરેક પ્રદેશમાં ઉષ્માભર્યું સ્વાગત પામ્યા પછી આખરે સૂર્યાસ્તના સમયે કૃષ્ણ પોતાના ભવ્ય શહેર દ્વારકા પહોંચ્યા. આ એમની લાંબી અને મહત્વની યાત્રાનો અંત હતો અને પાંડવોના જીવનમાં એક એવા અધ્યાયનો અંત હતો જેણે એમની દુનિયાને હંમેશા માટે બદલી નાખી હતી. કૃષ્ણની આ વિદાય એક સનાતન સવાલ પાછળ છોડી જાય છે. જ્યારે કોઈ આટલું મહાન વ્યક્તિત્વ આપણા જીવનમાંથી જાય છે, ત્યારે પાછળ ખરેખર શું બચે છે, શું રહી જાય છે? આ સવાલ પ્રેમ, વિરહ અને કોઈની યાદોના ક્યારેય ન ભૂંસાય એવા વારસા પર વિચાર કરવા મજબૂર કરે છે.
મહાભારતનું ભીષણ યુદ્ધ પૂરું થઈ ગયું છે. યુધિષ્ઠિર હસ્તિનાપુરના સિંહાસન પર છે. પણ એ વિજય પછીની સવાર ખરેખર કેવી હોય છે? ચારે બાજુ શોક અને વિધ્વંસ, એની વચ્ચે એક નવા રાજ્યની શરૂઆત કેવી રીતે થાય? આજે આપણે એ જ સમયની ગહન ચર્ચા કરીશું. આપણો આધાર છે શ્રીમદ ભાગવત મહાપુરાણનો પ્રથમ સ્કંદ, અધ્યાય 10મો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણની હસ્તિનાપુરથી દ્વારકા વિદાયની કથા છે. આ માત્ર એક યાત્રા નથી, પણ યુદ્ધ પછીના એક નવા યુગનો સંકેત છે. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે એક આદર્શ ધર્મરાજ્ય કેવું હોય અને કૃષ્ણની વિદાય હસ્તિનાપુર માટે શું અર્થ ધરાવતી હતી. તો ચાલો શરૂઆત યુધિષ્ઠિરના શાસનથી કરીએ. સૂત ગોસ્વામી કહે છે કે કૃષ્ણ ખૂબ પ્રસન્ન હતા, પણ આદર્શ રાજ્ય એટલે શું? શું એ ફક્ત સારી કાયદો વ્યવસ્થા?
ના ના, એનાથી ઘણું વધારે. આ ગ્રંથમાં આદર્શ રાજ્યની વ્યાખ્યા ખૂબ જ વ્યાપક છે. એ માત્ર રાજનીતિ નથી, અહીંયા તો શાસક અને પ્રકૃતિ વચ્ચેના સંબંધને જોડવામાં આવ્યો છે. શ્લોક 4 કહે છે કે યુધિષ્ઠિરના રાજ્યમાં વાદળો સમયસર અને જરૂરિયાત મુજબ જ વરસાદ વરસાવતા હતા.
ઓ,
ન ઓછો ન વધારે.
આ તો બહુ રસપ્રદ વાત છે. મતલબ કે ગ્રંથ એવું કહેવા માંગે છે કે રાજાના ધર્મ અને આચરણની સીધી અસર પર્યાવરણ પર પડે છે.
બરાબર.
શું એક ન્યાયી શાસક ખરેખર જમીનને વધુ ફળદ્રુપ બનાવી શકે?
બિલકુલ, એ જ મુદ્દો છે. આ કોઈ કાવ્યાત્મક વર્ણન નથી, પણ એક દાર્શનિક સિદ્ધાંત છે. આગળ કહેવાયું છે કે સર્વ કામદુઘા મહી.
એટલે?
એટલે કે પૃથ્વી લોકોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરનારી, જાણે કામધેનુ હોય એવી બની ગઈ હતી.
ગાયો ખુશ હતી, દૂધ પુષ્કળ આપતી હતી, પાક લહેરાતો હતો. મતલબ કે જ્યારે શાસનમાં ધર્મ હોય ત્યારે પ્રકૃતિ પણ સહયોગ આપે છે.
સાચી વાત. પણ યુદ્ધ પછી સૌથી મોટો પડકાર તો લોકોના મનની શાંતિનો હોય છે. આટલી હિંસા, આટલા સ્વજનો ગુમાવ્યા પછી જે માનસિક તણાવ હોય સમાજમાં, એનું શું? શું લોકો માત્ર ભૌતિક રીતે જ સુખી હતા?
એ જ તો યુધિષ્ઠિરના શાસનની ખાસિયત હતી. જુઓ, યુધિષ્ઠિરનું એક નામ છે અજાતશત્રુ.
જેનો કોઈ શત્રુ નથી.
હા, અને એમના રાજ્યમાં લોકોને ત્રણ પ્રકારના તાપથી મુક્તિ હતી. શારીરિક રોગો, જેને વ્યાધિ કહેવાય છે.
અને માનસિક ચિંતાઓ, આધિ.
રબર, એ તો હતા જ નહીં. પણ એનાથી પણ આગળ જે દૈવિક, ભૌતિક કે આધ્યાત્મિક કારણોથી ક્લેશ થાય એ પણ નહોતા. આ એક સંપૂર્ણ સુમેળભર્યું વાતાવરણ હતું અને આ સ્થાપવામાં કૃષ્ણના માર્ગદર્શનનો ખૂબ મોટો હાથ હતો.
તો બધું જ એકદમ સંપૂર્ણ લાગે છે. આદર્શ રાજ્ય, ધર્મનિષ્ઠ રાજા, પ્રસન્ન પ્રજા. એવું લાગે છે કે હવે કૃષ્ણનું કાર્ય અહીં પૂરું થયું છે અને કદાચ એટલે જ તેમણે પાછા ફરવાનો વિચાર કર્યો હશે.
હા, બિલકુલ એવું જ લાગે છે. થોડા મહિનાઓ હસ્તિનાપુરમાં રોકાયા, પાંડવોને સ્થિર કર્યા, પોતાની બહેન સુભદ્રાને સાંત્વન આપ્યું અને પછી શ્રીકૃષ્ણ દ્વારકા જવાની રજા માંગે છે. અને બસ આ ક્ષણથી જ અધ્યાયનો આખો ભાવ બદલાઈ જાય છે.
કેવી રીતે?
સમૃદ્ધિ અને શાંતિના વર્ણન પછી હવે કેન્દ્રમાં આવે છે વિરહની તીવ્ર ભાવના.
પણ આ વિદાય આટલી બધી ભાવુક કેમ હતી? પાંડવો જાણતા જ હતા કે કૃષ્ણ દ્વારકાના રાજા છે. ક્યારેક તો પાછા જવાના જ હતા. આ કોઈ અચાનક બનેલી ઘટના તો નહોતી.
સાચી વાત છે, પણ અહીંયા સંબંધની ગહનતા સમજવી પડે. શ્લોક 12માં એક ખૂબ જ માર્મિક પંક્તિ છે: દર્શન સ્પર્શ સંલાપ શયનાસન ભોજનેહી.
આનો અર્થ શું થાય?
આનો અર્થ છે કે પાંડવોનું જીવન કૃષ્ણ સાથે એવી રીતે વણાઈ ગયું હતું કે એમના રોજના કામ, એકબીજાને જોવા, સ્પર્શ કરવો, વાતો કરવી, સાથે સૂવું, બેસવું, ભોજન કરવું, આ બધું જ કૃષ્ણ સાથે જોડાયેલું હતું. કૃષ્ણ માત્ર મિત્ર કે સંબંધી નહોતા, એ તો એમના અસ્તિત્વનો, એમની ચેતનાનો એક ભાગ હતા.
એટલે કે જાણે પોતાનો જીવ જઈ રહ્યો હોય એવું લાગ્યું હશે. કૃષ્ણ વગરના જીવનની તો કલ્પના પણ નહોતા કરી શકતા. આ તો પોતાના શરીરમાંથી કોઈ અંગ કપાઈ રહ્યું હોય એવી પીડા હશે.
બિલકુલ. અને આ પીડા એટલી ઊંડી હતી કે બધા જ મૂર્છિત થવાની અણી પર હતા. પણ અહીંયા એક અદ્ભુત મનોવૈજ્ઞાનિક વિગત છે.
કઈ?
શ્લોક 14માં કહ્યું છે કે મહેલની સ્ત્રીઓ આંખમાં આવેલા આંસુને મહાપ્રયત્ને રોકી લે છે.
કેમ?
કારણ કે એમને ડર હતો કે વિદાય સમયે રડવું એ અપશુકન ગણાશે, કૃષ્ણની યાત્રામાં કોઈ વિઘ્ન ન આવે.
વાહ, આ ખરેખર અદ્ભુત સંયમ છે.
એક તરફ વિરહનું અસહ્ય દુઃખ અને બીજી તરફ પ્રિયજનના મંગળની ચિંતા. મતલબ કે પોતાના દુઃખ કરતાં પ્રિયજનનું હિત વધારે વહાલું હતું.
બરાબર. અને એટલે જ હસ્તિનાપુર કૃષ્ણને શાંતિથી જવા નથી દેતું. એ લોકો આ વિદાયને એક ઉત્સવમાં ફેરવી દે છે. આ કોઈ સામાન્ય વિદાય નહોતી.
તો પછી કેવી હતી?
એક ભવ્ય, રાજવી અને દૈવી વિદાય.
આટલી ભવ્ય વિદાયમાં સામાન્ય લોકો અને રાજવી પરિવાર સિવાય મહેલની સ્ત્રીઓની શું ભૂમિકા હતી? તેઓ શું કરી રહી હતી?
તેમની ભૂમિકા ખૂબ જ સુંદર રીતે વર્ણવી છે. શ્લોક 16 કહે છે કે કુરુવંશની સ્ત્રીઓ મહેલની અટારીઓ પર ચડી ગઈ હતી અને ત્યાંથી કૃષ્ણ પર પુષ્પવર્ષા કરી રહી હતી.
અને તેમના હાવભાવ?
એમના હાવભાવ માટે તો એક અદ્ભુત શબ્દ વપરાયો છે, પ્રેમ વ્રીડા સ્મિતેષણા.
પ્રેમ, વ્રીડા, સ્મિત, ત્રણેય એકસાથે.
હા, એમની આંખોમાં એક સાથે ત્રણ ભાવો હતા. કૃષ્ણ માટે અતૂટ પ્રેમ, જાહેરમાં એમને જોવાની સામાજિક લજ્જા અને એમના દિવ્ય સ્વરૂપના દર્શનથી થતું મંદસ્મિત. એક જ ક્ષણમાં આટલી બધી જટિલ ભાવનાઓ, આ જ તો વ્યાસજીની લેખનશૈલીની મહાનતા છે.
એક મિનિટ, મને અહીં રોકો. આ બધું સાંભળીને કોઈને પણ લાગે કે આ કોઈ રાજાની નહીં, પણ કોઈ દેવતાની વિદાય થઈ રહી છે. મૃદંગ, શંખનાદ, પુષ્પવર્ષા, અર્જુન પોતે છત્ર ધારણ કરે છે, ઉદ્ધવ અને સાત્યકી ચામર ઢોળે છે. શું એ સમયે લોકો તેમને ભગવાન તરીકે જ જોતા હતા કે આ બધું એક રાજવી સન્માન હતું?
તમારો પ્રશ્ન બિલકુલ યોગ્ય છે અને એનો જવાબ આપણને આગળના શ્લોકોમાં મળે છે. જેમ જેમ કૃષ્ણનો રથ નગરની ગલીઓમાંથી પસાર થાય છે, તેમ નગરની સ્ત્રીઓ અંદરોઅંદર જે વાતો કરે છે એ આ રહસ્ય ખોલે છે.
ઓ.
અને આ કોઈ સામાન્ય ગપસપ નથી, પણ એક ઊંડી આધ્યાત્મિક ચર્ચા છે.
આ ખૂબ જ રસપ્રદ છે. આપણે અહીં સામાન્ય નગરની સ્ત્રીઓની વાત કરી રહ્યા છીએ, કોઈ ઋષિમુનિઓની નહીં. એ સમયના સમાજ વિશે આ શું દર્શાવે છે? શું તત્વજ્ઞાન રોજિંદા જીવનનો એક સહજ ભાગ હતો?
ચોક્કસપણે. આ સંવાદ એ જ બતાવે છે. એ સ્ત્રીઓ એકબીજાને કહે છે કે આ કોઈ સામાન્ય મનુષ્ય નથી, આ તો પુરુષ પુરાતનો છે.
આદિપુરુષ?
હા, એ જ આદિપુરુષ જે સૃષ્ટિની રચના પહેલાં પણ એકલા જ અસ્તિત્વ ધરાવતા હતા. તેઓ એ પણ ચર્ચા કરે છે કે જ્યારે જ્યારે પૃથ્વી પર ધર્મની ગ્લાનિ થાય છે, ત્યારે આ જ પરમાત્મા યુગે યુગે, એટલે કે દરેક યુગમાં ધર્મની સ્થાપના માટે અવતાર લે છે. અને આ જ્ઞાન કોઈ શાસ્ત્ર ભણેલા પંડિતનું નથી, ખબર છે? આ નગરની સામાન્ય સ્ત્રીઓના મુખેથી વ્યક્ત થઈ રહ્યું છે.
તો મતલબ કે તેઓ કૃષ્ણના અવતારના ઉદ્દેશ્યને પણ સમજતી હતી. અને તેઓ દ્વારકાવાસીઓ વિશે શું વિચારે છે?
તેઓ દ્વારકાના ભાગ્યની ખૂબ પ્રશંસા કરે છે. તેઓ કહે છે કે દ્વારકા નગરી, જેનું પ્રાચીન નામ કુશસ્થલી છે, તે અત્યંત પુણ્યશાળી છે.
કેમ?
કારણ કે ત્યાંના લોકોને રોજ કૃષ્ણના સ્મિતભર્યા મુખારવિંદના દર્શન થાય છે.
એટલું જ નહીં, તેઓ વ્રજની ગોપીઓ અને ભૌમાસુર પાસેથી છોડાવેલી 16,000 રાજકુમારીઓનો પણ ઉલ્લેખ કરે છે. તેઓ કહે છે કે આ સ્ત્રીઓએ અનેક વ્રત અને તપ કર્યા હશે, જેના ફળ સ્વરૂપે તેમને કૃષ્ણનો સંગ પ્રાપ્ત થયો.
અને આટલી બધી પ્રશંસા અને ભક્તિનો કૃષ્ણ કેવી રીતે પ્રતિભાવ આપે છે?
બસ, એક સ્મિત સાથે. શ્લોક 31 કહે છે, સસ્મિતેન યયો હરિઃ. શ્રી હરિએ સ્મિત સાથે સૌનું અભિવાદન સ્વીકાર્યું અને આગળ વધ્યા. જાણે કહેતા હોય, હું તમારા હૃદયનો ભાવ જાણું છું.
પણ એક સેકન્ડ, આખું નગર કૃષ્ણને આદિપુરુષ અને ભગવાન માની રહ્યું છે, અને છતાં ધર્મરાજ યુધિષ્ઠિર, જે આ બધું જાણે છે, એ કૃષ્ણની રક્ષા માટે પાછળ ચતુરંગીણી સેના મોકલે છે. આ વિરોધાભાસ કેમ?
આ ખૂબ જ સુંદર અને માનવીય વિરોધાભાસ છે. આ જ તો આ કથાની આત્મા છે. યુધિષ્ઠિર જ્ઞાની છે, એમને ખબર છે કે કૃષ્ણ પરમાત્મા છે, પણ એ જ્ઞાન કરતાં એમનો પ્રેમ અને સ્નેહ વધુ પ્રબળ છે.
ઓહ.
એમના માટે કૃષ્ણ પહેલા મિત્ર છે, સંબંધી છે, માર્ગદર્શક છે. એમનો જે માનવીય પ્રેમ છે એ એમના દિવ્ય જ્ઞાન પર હાવી થઈ જાય છે. શત્રુઓના ભયથી નહીં, પણ અતૂટ સ્નેહને કારણે તેઓ સેના મોકલે છે.
આ ખરેખર અદ્ભુત છે. તો કૃષ્ણ હસ્તિનાપુરની સીમાની બહાર નીકળી જાય છે. પછી તેમની યાત્રાનું પણ વર્ણન છે?
હા, અને તે પણ ખૂબ વિગતવાર છે. આ કોઈ કાલ્પનિક યાત્રા નથી. ગ્રંથમાં ચોક્કસ ભૌગોલિક પ્રદેશોના નામ છે. તેઓ કુરુજાંગલ, પાંચાલ, શૂરસેન અને યમુના નદીના તટ પર આવેલા પ્રદેશોમાંથી પસાર થાય છે. કુરુક્ષેત્ર, જે યુદ્ધભૂમિ હતું, એને પણ તેઓ પાર કરે છે. આ વિગતો આ દૈવી કથાને એક ઐતિહાસિક વાસ્તવિકતાનો સ્પર્શ આપે છે.
અને અંતે તેઓ પોતાના પ્રદેશ, આનર્ત દેશ, એટલે કે આજના ગુજરાત સૌરાષ્ટ્રમાં પ્રવેશ કરે છે.
બરાબર. લાંબી મુસાફરી પછી જ્યારે તેઓ આનર્ત પ્રદેશમાં પહોંચે છે, ત્યારે તેમના ઘોડાઓ સહેજ થાકેલા છે એવું પણ વર્ણન છે. આ નાની વિગત પણ કથાને વધુ જીવંત બનાવે છે.
અને ત્યાં પહોંચીને તેઓ પોતાનો પ્રિય પાંચજન્ય શંખ વગાડે છે.
અને શંખનાદની દ્વારકા પર શું અસર થાય છે?
એ શંખનો ધ્વનિ દ્વારકાવાસીઓ માટે એક સંદેશ હતો. પોતાના પ્રિય સ્વામીના આગમનની જાણ થતાં જ આખી દ્વારકા નગરી તેમને લેવા માટે દોડી આવે છે.
જેમ સૂર્યના ઉદયની પ્રતીક્ષા થતી હોય, તેમ દ્વારકાના લોકો કૃષ્ણના દર્શન માટે આતુર હતા.
અને આમ સૂર્યાસ્ત સમયે શ્રી કૃષ્ણ પોતાની નગરી દ્વારકા પહોંચે છે. આ અધ્યાય અહીં પૂરો થાય છે. આજે આપણે એક આદર્શ રાજ્યની વ્યાખ્યા જોઈ, જે ફક્ત રાજનીતિ નહીં પણ પ્રકૃતિ સાથેના સુમેળ પર આધારિત હતી. આપણે પ્રેમ અને વિરહની તીવ્ર ભાવનાઓનો અનુભવ કર્યો અને સૌથી મહત્વનું, આપણે જોયું કે કેવી રીતે સામાન્ય નાગરિકો પણ ઊંડી આધ્યાત્મિક સમજ ધરાવતા હતા.
હા, અધ્યાય કૃષ્ણના દ્વારકા આગમન સાથે સમાપ્ત થાય છે, પરંતુ તે આપણા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છોડી જાય છે.
હસ્તિનાપુરના લોકોએ સ્પષ્ટ કહ્યું કે કૃષ્ણનો હેતુ ધર્મની સ્થાપના કરવાનો હતો. હવે પાંડવો દ્વારા ધર્મરાજ્યની સ્થાપના થઈ ચૂકી છે, તો કૃષ્ણની વિદાય શું સૂચવે છે?
એક અધ્યાયનો અંત
અને બીજાની શરૂઆત. પણ વિચારવા જેવો પ્રશ્ન એ છે કે એક એવા સંપૂર્ણ રાજ્યનું શું થાય છે જ્યાંથી ભગવાનની ભૌતિક ઉપસ્થિતિ ચાલી જાય છે? જેમ આપણે યુધિષ્ઠિરના કિસ્સામાં જોયું, માનવીય ચિંતાઓ અને સ્નેહ તો રહે જ છે. તો શું એ રાજ્ય પોતાની આદર્શ સ્થિતિ જાળવી શકે છે? આ પ્રશ્ન ભવિષ્યની ઘટનાઓ માટે પૃષ્ઠભૂમિ તૈયાર કરે છે.